નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Surat શહેરમાં અમરોલી આવાસમાં ગઈકાલે હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં શાકભાજીના વેપાર કરતા બંને એકબીજાના પરિચિત હતા, પણ જગ્યા માટે મગજમારી થતાં ઉશ્કેરાયેલા વ્યક્તિએ તેના ઘરે જઈ ચાર પાંચ ઈસમો સાથે હત્યા કરવામાં આવી હતી, જેમાં અમરોલી પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી હજુ પણ પોલીસના પકડથી બહાર છે. 34 જેવા ગંભીર કલમો લગાવી એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. અમરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેવી વાનર હાલની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. અનેક ટીમો બનાવી અને આરોપીને વહેલી ને વહેલી તકે પકડવામાં આવે તે માટે દરેક ટીમો કામે લગાડવામાં આવી છે. જ્યારે બીજી બાજુ જેનું મર્ડર થયું છે તે શાકભાજીનો ધંધો કરતા હતા નહીં જેવી જગ્યા માટે આજે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જ્યારે પરિવાર ઉપર આભ તૂટી પડ્યો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આરોપી દ્વારા તેના ઘરે જઈ ચાર પાંચ ઈસમો તલવાર, છરા જેવા હથિયારો લઈને અને હુમલો કરવાના ઘટના સ્થળ ઉપર જ આરોપીનું મૃત્યુ થયું હતું. જ્યારે પરિવાર દ્વારા આરોપીને કડક અને કડક સજા થાય તે માટે પોલીસ પ્રશાસન માટે મૃતકના પરિવાર તેમજ સમાજના લોકો આશા રાખી રહ્યા છે. આરોપી વહેલી તકે પકડવામાં આવે, મૃતકના પરિવારને ન્યાય મળે. જોતા રહો India TV 365 news channel, Paresh પુરોહિતની સાથે.
અત્યારે મારો ભાઈ મહેશ નામ છે એનું, એ કિરણ હોસ્પિટલમાં દાખલ છે.
કેટલા લોકો આવેલા અને કેવી રીતે?
ચાર જણા આવેલા, એક બાઈ હતી લેડીઝ, ચાર જણા પોતે હતા.
પોલીસ પ્રશાસન પાસે શું અપેક્ષા છે?
અને કડીમાં કડી સજા થવી જોઈએ અને મારી 200 રૂમ વાળા તારે આજીવન પડવી જોઈએ. આવો બીજી ફેરો કેસ થવો ન જોઈએ કોઈ સમાજ માટે. માથા ભારે બહુ છે એ લોકો. મારું નામ સની છે. મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, એનું મર્ડર કરવામાં આવ્યો છે. હું રામ ચોકે વેચતો હતો ફ્રૂટ, તો અલ્પેશ ઓગણિયા કરીને દેવી પૂજક મને ધમકી આપતો હતો લુખી કે તને મારી નાખવો છે, તારા હાથ પગ ટાટિયા ભાંગી નાખવા છે, એવી ધમકી આપતો હતો. રાતે 10 વાગે કે તને તારા હાથ પગ ટાટિયા ભાંગી નાખ, કે ભાઈ ઘેર આવીને કે ટાટિયા તારા હું ભાંગી નાખી. તો મેં કીધું ભાઈ તું એવું ઘરમાં રહેવા દે, કે નહીં મારા તારા ટાટિયા હાથ પગ ભાંગી જ નાખવા, તારું મર્ડર કરી નાખું, બરોબર. તો મેં કીધું ભાઈ તમને તો તું કરી લેજે જે થાય. તો પછી એને રાતે 10 વાગે આવ્યો. આખા ઘરમાં અમે જમતા હતા બધા, ફ્રૂટ વેચીને આવ્યો, બધા જમતા હતા. તો એ આવીને જ્યારે તલવાર, એનો ભાઈ અનિલ ઓગાણિયા એની પાસે ચાકુ હતું, એના પપ્પા ભૂપા એની પાસે ચાકુ, દડુભાઈ એની પાસે ચાકુ. તો એ બધા અમને બધાને મારવા લાગ્યા. અમે જમતા હતા, અમને જમવા પણ નહોતું, ઘરમાંથી બહાર કાઢીને બાલ્કનીમાં બધાને મારવા લાગ્યા. અલ્પેશ તલવાર મારતો હતો, અનિલ ચાકુ બધાને મારતો હતો. મામા પપ્પાને ચાકુ.
જી સર, હત્યા થઈ એ વિશે સર શું કહેવા માંગો છો?
તારીખ 6 તારીખના રોજ આ બનાવ બનેલો છે. રામચોક વરાછા ખાતે ફ્રૂટ વેચવા જગ્યા બાબતે આરોપીઓએ ભૂપતભાઈનું હત્યા કરેલી છે અને એમાં આરોપીઓ એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને બાજુ બાજુમાં રહેતા હતા અને જે ફ્રૂટની લારી છે એ ચલાવવા માટેની જગ્યા માટેની માથાકૂટ હતી અને પછી આવાસ ખાતે આ હત્યા કરેલી છે. કુલ ચાર આરોપીઓ છે અને હાલ તપાસ ચાલુ છે.
પોલીસ દ્વારા કેટલી કામગીરી કરવામાં આવી?
પોલીસ દ્વારા જે પણ કાયદાકીય કાર્યવાહી છે એ સંપૂર્ણ કરવામાં આવેલ છે અને આરોપીઓ જલ્દી પકડાઈ જાય એ રીતે અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ મોકલી આપેલ છે.
જી સર.